નમસ્કાર. આજે આપણે આત્મવિશ્વાસ વિશે વાત કરીશું, પણ કદાચ એ રીતે નહીં જે રીતે આપણે હંમેશા વિચારતા આવ્યા છીએ. એક બહુ મોટી ગેરસમજ છે કે પહેલાં આત્મવિશ્વાસ આવે અને પછી જ કોઈ કામ થાય. આજે આપણે એ માન્યતાને તોડવાના છીએ. ચાલો, આમાં ઊંડા ઉતરીએ અને સમજીએ કે સાચો આત્મવિશ્વાસ ખરેખર આવે છે ક્યાંથી. ક્યારે એવું બન્યું છે કે સ્ટેજ પર જવાનું હોય, સામે સેંકડો લોકો હોય અને અચાનક જ બધું બ્લેન્ક થઈ જાય? હાથ ધ્રુજવા લાગે, પરસેવો છૂટી જાય અને મગજમાં એક જ વિચાર આવે, મારાથી નહીં થાય. આ જે ડર છે ને, એ લગભગ દરેક વ્યક્તિએ ક્યારેક ને ક્યારેક તો અનુભવ્યો જ હશે. જરા આ દૃશ્યની કલ્પના કરો. હાથમાં માઇક છે, પાછળ મોટી સ્ક્રીન પર પ્રેઝન્ટેશન ચાલુ છે અને 300 જોડી આંખો આપણી સામે જ જોઈ રહી છે. મનની અંદર એક અવાજ આવે છે, ખબર છે, કે ના ના, હમણાં નહીં, થોડો કોન્ફિડન્સ આવવા દો, પછી શરૂ કરું. પણ શું એ કોન્ફિડન્સ ક્યારેય એ રીતે આવે છે? શું રાહ જોવી એ સાચો રસ્તો છે? તો આખી વાતને સમજવા માટે આપણે આ પાંચ મુદ્દા ઉપર વાત કરીશું. સૌથી પહેલાં, આત્મવિશ્વાસની ખોટી માન્યતા શું છે? પછી, એક્શન લેવાનું મહત્વ શું છે? ત્રીજું, સ્વસ્વીકૃતિની શક્તિ. ચોથું, બાળપણ અને અત્યારના ડર વચ્ચેનો તફાવત. અને છેલ્લે, એક પ્રેક્ટિકલ ટૂલ જે આપણને ડર પર કાબૂ મેળવવામાં મદદ કરશે. તો ચાલો શરૂ કરીએ પહેલા અને સૌથી મોટા સવાલથી. આપણે એવી સામાન્ય માન્યતાને પડકારવાના છીએ કે કંઈક કરવા માટે પહેલાં આત્મવિશ્વાસ હોવો જ જરૂરી છે. શું આપણે કોઈ એવી કાલ્પનિક લાગણીની, કોઈ પરવાનગીની રાહ જોઈ રહ્યા છીએ જે કદાચ ક્યારેય આવવાની જ નથી? શાહરૂખ ખાનનું આ વાક્ય જુઓ. કોઈએ એમને કહ્યું કે લોકો તમને ભારતના બાદશાહ કહે છે, તો એમણે કહ્યું કે મને દુઃખ થયું, કારણ કે હું તો મારી જાતને દુનિયાનો બાદશાહ માનું છું. આ એવો આત્મવિશ્વાસ છે જે કોઈના કહેવાની કે કોઈની મંજૂરીની રાહ નથી જોતો. એ અંદરથી આવે છે, કોઈ શરત વગર. તો પછી જો રાહ જોવાથી આત્મવિશ્વાસ નથી આવતો, તો આવે છે કેવી રીતે? હવે આપણે એ મુખ્ય વાત પર આવીએ છીએ જે આત્મવિશ્વાસ વિશેની આપણી આખી સમજને બદલી શકે છે. આ એકદમ ઊંધો વિચાર છે જે આપણને ક્યારેય શીખવવામાં નથી આવ્યો. The confidence gap નામની એક બુક છે જે આ કોન્સેપ્ટને બહુ સરસ રીતે સમજાવે છે. એ કહે છે કે આપણી પાસે હંમેશા બે રસ્તા હોય છે. પહેલો, રાહ જુઓ, કોન્ફિડન્સ આવે પછી કામ કરો. અને બીજો, પહેલાં કામ કરો અને એ કામના પરિણામ રૂપે કોન્ફિડન્સ મેળવો. સાચો રસ્તો એ બીજો છે. આ સ્લાઇડ પર જુઓ, એકદમ સ્પષ્ટ છે. ડાબી બાજુ એ જાળ છે જેમાં આપણે ફસાઈ જઈએ છીએ, પહેલાં કોન્ફિડન્સ, પછી કામ. અને જમણી બાજુ છે સત્ય, પહેલાં કામ, પછી કોન્ફિડન્સ. મુદ્દો બહુ સરળ છે. કાર્ય આત્મવિશ્વાસનું કારણ છે, પરિણામ. આને સમજવા માટે એક પુલનું ઉદાહરણ લઈએ. વિચારો કે આપણે એક કિનારે ઊભા છીએ અને આત્મવિશ્વાસ નદીના બીજા કિનારે છે. હવે જો આપણે કિનારા પર ઊભા રહીને રાહ જોયા કરીશું કે આત્મવિશ્વાસ આપણી પાસે ચાલીને આવશે, તો એ ક્યારેય નહીં બને.
આપણે એ પુલ પર ચાલવાનું શરૂ કરવું પડશે. એ પુલ એટલે આપણું કાર્ય, આપણું એક્શન. ચાલો, તો એક્શન લેવું જરૂરી છે એ તો સમજાયું, પણ એની સાથે જોડાયેલો એક બીજો બહુ જ મહત્વનો વિચાર છે, સ્વસ્વીકૃતિ. સાચો આત્મવિશ્વાસ બહારથી નથી આવતો, એ અંદરથી આવે છે. જોઈએ કે આ કેવી રીતે કામ કરે છે. આપણે સૌ કોઈને કોઈ એવા વ્યક્તિને ઓળખતા હોઈશું જે સોશિયલ મીડિયા લાઇક્સ પર બહુ આધાર રાખે છે. ફિલ્ટરવાળી ફોટો પર હજારો લાઇક્સ આવે તો બહુ ખુશ, પણ જેવી કોઈ રિયલ ફિલ્ટર વગરની પોસ્ટ મૂકી અને ઓછી લાઇક્સ આવી તો તરત જ દુઃખી. આ શું બતાવે છે? એ જ કે આપણી ખુશીનો રિમોટ કંટ્રોલ બીજાના હાથમાં છે. અહીં ડેથ ક્લોકનો વિચાર બહુ જ જબરદસ્ત છે. વિચારો કે આપણી પાસે સમયના સિક્કા છે અને એ લિમિટેડ છે. દરરોજ એમાંથી થોડા સિક્કા વપરાઈ રહ્યા છે. તો સવાલ એ છે કે શું આ કિંમતી સિક્કા બીજા લોકો શું વિચારશે કે કેટલી લાઇક્સ મળશે એના પર ખર્ચવા યોગ્ય છે? આ સમય પાછો નથી આવવાનો. સોર્સમાં જે સ્પીકર છે એમણે પોતાની ઉંમર કહી, 36 વર્ષ. આ માત્ર એક આંકડો નથી, આ એક રિમાઇન્ડર છે. એ આપણને વિચારવા પર મજબૂર કરે છે કે જીવનનો કેટલો સમય પસાર થઈ ગયો છે. હવે જે સમય બચ્યો છે એનો શ્રેષ્ઠ ઉપયોગ કેવી રીતે કરવો એ આપણા હાથમાં છે. અને આ જ છે સ્વસ્વીકૃતિનો આખો સાર. જ્યારે આપણે એ માની લઈએ કે હું સ્થિર છું, દુનિયા તો બદલાતી રહેશે, ત્યારે આપણને બહારના કોઈના સર્ટિફિકેટની જરૂર નથી પડતી. દુનિયાની પસંદ નાપસંદ ભલે બદલાય, પણ હું જે છું એ જ રહીશ. સાચો, અતૂટ આત્મવિશ્વાસ અહીંથી જ જન્મે છે. ચાલો, હવે થોડુંક પાછળ જઈએ, બાળપણમાં, અને જોઈએ કે કેવી રીતે આપણી અંદરની એ નિર્ભયતા મોટા થતાં થતાં સંકોચ અને ડરમાં ફેરવાઈ ગઈ અને શું એને પાછી મેળવી શકાય? બાળપણ યાદ છે? ગલી ક્રિકેટ રમતી વખતે આપણે કેવા હતા? બેટિંગ માટે ઝઘડો કરતા હતા. મને બેટિંગ આપો, હું જ મેચ જીતાવીશ, એવો પૂરો ભરોસો હતો. અને આજે ઓફિસની મીટિંગમાં એક સારો આઈડિયા હોય તો પણ બોલતા પહેલાં 100 વાર વિચારીએ છીએ, લોકો શું વિચારશે, મારો આઈડિયા સ્ટુપિડ તો નહીં લાગે ને? એ બાળકનો આત્મવિશ્વાસ આપણે ક્યાં ખોઈ નાખ્યો છે? તો અત્યાર સુધી આપણે શું અને શા માટેની વાત કરી, પણ હવે સૌથી અગત્યનો ભાગ આવે છે, કેવી રીતે? અહીં આપણે એક એવું માળખું શીખીશું જે ડર હોવા છતાં પણ એક્શન લેવામાં મદદ કરશે. આ સિદ્ધાંતનું નામ છે ડેર. ફરી એકવાર એક પરિસ્થિતિની કલ્પના કરો. જે જોબનું સપનું જોયું હતું એના ઇન્ટરવ્યૂ માટે રિસેપ્શનમાં બેઠા છીએ. આત્મવિશ્વાસ સાવ ઝીરો. મનમાં એ જ વિચારો આવે છે, જવા દઉં, પાછો જતો રહું, પછી ક્યારેક સારી તૈયારી સાથે આવીશ. આવી સ્થિતિમાં શું કરવું? અહીં DARE સિદ્ધાંત કામ લાગે. ડેર. આ ચાર અક્ષરોમાં આખી રીત છુપાયેલી છે. ડી એટલે ડિફ્યુઝ, એટલે કે હું ફેલ થઈશ એવું વિચારવાને બદલે એવું વિચારો કે મારા મનમાં ફેલ થવાનો વિચાર આવી રહ્યો છે. વિચાર અને આપણી જાતને અલગ કરો.
એ એટલે એક્સેપ્ટ, સ્વીકારો. હાથ ધ્રુજે છે, ધબકારા વધ્યા છે, વાંધો નહીં. આ ડર નથી, આ ઉત્સાહ છે. આ સાબિતી છે કે આ વસ્તુ આપણા માટે મહત્વની છે. આર એટલે રિયલિસ્ટિક ગોલ્સ, વાસ્તવિક લક્ષ્ય બનાવો. લક્ષ્ય એ નથી કે દરેક સવાલનો પરફેક્ટ જવાબ આપવો. લક્ષ્ય એ છે કે સ્પષ્ટ અને પ્રામાણિકતાથી વાત કરવી. અને ઈ એટલે એમ્બ્રેસ your Y. યાદ કરો કે આપણે અહીં છીએ શા માટે. આ માત્ર એક નોકરી નથી, આ એ સપનું છે જે પૂરું કરવું છે. આ શા માટે આપણને આગળ વધવાની હિંમત આપશે.
અને આ સૌથી મહત્વની વાત છે. ડેરમાં જે એક્સેપ્ટ એટલે કે સ્વીકારવાની વાત છે, એનો અર્થ એ છે કે ડરને દુશ્મન ન સમજવો. કોઈ પણ સફળ વ્યક્તિને પૂછશો, એ કહેશે કે જો ડર નથી લાગતો તો એનો મતલબ કે તમારી રમત બહુ નાની છે. ડર અને અસ્વસ્થતા તો વિકાસની નિશાની છે. એ સાબિત કરે છે કે આપણે કમ્ફર્ટ ઝોનમાંથી બહાર નીકળીને કંઈક મોટું કરી રહ્યા છીએ.
તો આ આખી વાત પછી સવાલ એ નથી કે આત્મવિશ્વાસ કેવી રીતે મેળવવો. અસલી સવાલ એ છે કે આજે કયું એવું નાનું પગલું ભરી શકાય છે, આજે એવો કયો નાનો પુલ પાર કરી શકાય છે જે આપણને આપણા લક્ષ્યની એક ડગલું નજીક લઈ જાય. આના પર વિચાર જરૂર કરજો.